Welcome to my new mini vlog અને મારા મિની વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આ છે સામે જોઈ રહ્યા છો પીળા કલરની, તે અમારી ગામની નિશાળ છે, એટલે કે સ્કૂલ. વેરહાઉસે જઈને સૌથી પહેલાં કરી નાખે પીસીને ઓન, અને પીસીને ઓન કર્યા પછી આ બધું પેલેટને આજે દિવાળીની સાફ સફાઈ ચાલુ છે, એટલે પેલેટ બધા હટાવે છે. અરે, અને આપણે તો કીધું તું હવે હટાય ત્યાં સુધી હું એક વીડિયો લઈ લઉં, એટલે આપણે વીડિયો જોઈ લો, આપણે બાવા ઉતારી લીધા છે. પછી ઉધઈ ના ચડે તે માટે ઉધઈની આ દવા નાખે છે. તમને લાગતું હશે કે આ દૂધ કેમ વેડી રહ્યો છે, પણ દૂધ નથી, તે ઉધઈની દવા છે. કોઈ દિવસ આવી રીતે કોક કે દૂધ પી લે તો ના પીતા.
अच्छा, ठीक है।
પછી સાંજે છ વાગે એટલે કરી નાખ્યું પીછીને બંધ અને ઘરે જવા માટે નીકળી ગયા. તમે જોઈ લો કેટલું સ્વચ્છ બનાવી દીધું છે સાફ સફાઈ કરીને. અને આવા જ તે વ્લોગ જોવા માટે આપણે ઘરે જવા માટે નીકળી ગયા. બહાર જઈને જોયું કોઈ નહોતું. અને આવા જ તે વ્લોગ જોવા માટે વ્લોગ વિથ અરુણને ફોલો કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.